સુખદેવજી સાવધાન કરે છે. લક્ષ્મીજી ભગવાન શિવની પૂજા કરે, નારાયણ પણ શિવની પૂજા કરે. અરે ભગવાન કૃષ્ણ જ્યારે જામવંતીની સાથે લગ્ન થયા, જામવંતીજીની સાથે લગ્ન થયા, ત્યારે જામવંતીજીએ ભગવાન કૃષ્ણને કહ્યું, તમે રૂક્ષ્મણી માટે સ્વર્ગની અંદરથી વૃક્ષ લાવ્યા. કયું વૃક્ષ લાવ્યા? રૂક્ષ્મણી માટે તમે આ વૃક્ષ લઈને આવ્યા, કલ્પવૃક્ષ. તો મારા માટે પણ કંઈક લાવો. 8 પટરાણીઓ હતી, એમાં જામવંતીએ કૃષ્ણ પાસે માગણી કરી કે પણ તારા માટે શું તારે જોઈએ છે, તારા માટે શું લાવું? અરે લગ્ન કરે આપણે ઘણા વર્ષ થઈ ગયા, નારીની ઈચ્છા શું હોય? કૃષ્ણ સમજી ગયા. પણ સાંભળો, હા, મારે આ બીજી બધી નારીની જેવો સંતાન જોઈતું નથી, મારે દિવ્ય સંતાન જોઈએ છે, જે સીધું જ આકાશમાંથી કોઈ દિવ્ય સ્વરૂપ ઉતરે એવું સંતાન મને પ્રાપ્ત થાય એવું કરી આપો. મારે કોઈ વૃક્ષ જોઈતું નથી, મારે કોઈ વસ્તુ જોઈતી નથી, મારે એવું દિવ્ય સંતાન જોઈએ છે, મારે એક દીકરો જોઈએ છે. કેવો દીકરો? કોઈ મહાન. અને આખા કૃષ્ણ કુળ પરિવારમાં મહાન દીકરો કોઈને ત્યાં થયો હોય તો જામવંતીને ત્યાં. નહીં તો રૂક્ષ્મણી આદિ બીજી પટરાણીઓ હતા. મારા ભાઈ બહેનો, જામવંતીએ કીધું કે મને એવો દિવ્ય સંતાન જોઈએ છે, ગમે તે કરો. કૃષ્ણ ભગવાન કહે કે ભાઈ હું તો મારા જેવો દીકરો ઉત્પન્ન કરી શકું, મારા જેવો. કે નહીં, મને એના કરતા પણ કોઈ દિવ્ય પુરુષ દીકરો જોઈએ. ઓ, હવે કૃષ્ણ શું કરે? દેવી ધીરજ રાખો. ગયા છે ભગવાન શ્રી કૃષ્ણ રથ લઈ અને વનમાં ગયા. વિદલ ઋષિ, ઉત્પલ ઋષિ બેઠા છે અને વિદલ ઋષિની પાસે આવ્યા અને આવીને પગમાં પડી કૃષ્ણ કહે છે, મારી માગણી પૂરી કરો, મારે તે એક સંતાન એવું આપો મને મહારાજ કે જે મારા કરતા પણ દિવ્ય હોય, આખા કુળ કુટુંબને ઉજાગર કરી દે એવો એક દીકરો મને જોઈએ છે, આખા કુળ કુટુંબનું કલ્યાણ કરી નાખે, ઉદ્ધાર કરી નાખે, એવો એક દીકરો મારે જોઈએ છે.
ઋષિ મુનિએ હાથ ઊંચો કરીને કીધું, એના માટે તમારે શિવ સાધના કરવી પડે, એના માટે તમારે શિવ સાધના કરવી પડે. કૃષ્ણ મહારાજ, તમે કહો એટલી શિવ સાધના કરવા હું તૈયાર છું. તમે કોઈ રીતે હું શિવ સાધના આચરણ કરીશ. આટલા શિવાલય બંધાવો. કૃષ્ણ ભગવાને જેટલા શિવાલય બંધાવ્યા એટલા કદાચ બીજા કોઈ દેવતાઓએ નથી બંધાવ્યા. તમારે ત્યાં એવો દીકરો થશે કે જે શિવ સ્વરૂપ હશે, શિવ સ્વયં તમારે ત્યાં દીકરો થઈને આવશે. વચન છે ઋષિમુનિનું. અને કૃષ્ણ ભગવાને સાધના કરી, ભગવાન શિવજીની આરાધના કરતા કરતા હર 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 Mahadev હર. ભગવાન દ્વારકાધીશ, જગતપતિ, ગોકુલપતિ, વૈકુંઠપતિ ભગવાન નારાયણ સ્વયં કૃષ્ણ એ ભગવાન શિવની સાધના શિવલિંગની કરતા કરતા એમ કહેવાય શિવલિંગ નથી ભગવાન શિવજી પ્રગટ થયા. માગો માગો, તમે તો નારાયણ છો, તમારે વળી કઈ ઈચ્છા બાકી રહી ગઈ? તમારે વળી શું મારી પાસે માગવાનું હોય? તમે સ્વયં સિદ્ધ છો. પ્રભુ, બધું બધાને આપી શકાય, પણ બધાને સમજાવી શકાય, પણ ઘરવાળાને હસતા હતા. પ્રભુ, તમે તો જાણો છો કે બધાને સમજાવી શકાય, અને એના હિસાબે મારે તમારી પાસે આવવું પડ્યું. બધું હું કરી શકું, પણ જામવંતજીએ જે માગ્યું છે, જામવંતીજીએ એ હું ન આપી શકું. મને કોઈ દિવ્ય સંતાન જોઈએ છે, મારા કરતા પણ દિવ્ય સંતાન. ઓ તથાસ્તુ, તમારા જેવું જગતમાં કોઈ નથી, બીજો કોઈ જીવ તમારે ત્યાં આવે તો એ કાર્ય ન થઈ શકે, આખા કુટુંબનો ઉદ્ધાર ન થઈ શકે, આખા કુટુંબનું કલ્યાણ ન થઈ શકે, અને એના માટે મારે જ તમારે ત્યાં દીકરો થઈને આવવું પડશે. હું જ તમારે ત્યાં દીકરો બની અને આવીશ. અને જામવંતીના ઉદરની અંદર દીકરો જે આવ્યો એનું નામ છે સાંબ. શું નામ હતું? એનું નામ રાખવામાં આવ્યું સાંબ. આ સાંબ એટલા માટે રાખવામાં આવ્યું કારણ કે શિવ સ્વરૂપ છે. સાંબ સદા શિવ. શું નામ છે? સાંબ સદા શિવ. કૃષ્ણ પરિવારમાં એક વિશેષ દીકરો જો કોઈ હોય તો સાંબ હતો. અને સાંબ આખા કુટુંબને મોક્ષ આપવા માટે નિમિત્ત બન્યા. વિનાશ માટે દઈ અને પેટમાંથી મૂષળ પ્રગટ થયું, અને મૂષળ પ્રગટ થયું, અને કારણ કે શિવજીનું કામ જ છે ઉદ્ધાર કરવો, મોક્ષ આપી દેવો. આખા દ્વારકાના સમસ્ત યાદવ પરિવારને મોક્ષ આપવાનું કામ સાંબ બનીને ભગવાન શિવજીએ કર્યું છે સાહેબ. હર હર સાંબ બનીને શિવજીએ વિશેષ લીલાઓ કરી અમુક, અને એ લીલાના કારણે યાદવ કુળ દ્વારકાની અંદરથી ભગવાન કૃષ્ણની ઈચ્છા પ્રમાણે, નિજ ઈચ્છા નિર્મિત આ બધું છે. ભગવાનની ઈચ્છા, પરિવારને શાપ મળ્યો, વિનાશ. અને શિવ આમ શંકર પણ વિનાશના દેવ, બધાને સમાવી દેનારા પોતાના અંદર દેવ. એટલે એ અર્થમાં પણ સાંબ પ્રગટ થયા અને સાંબે એવી એવી લીલાઓ કરી, છેલ્લે આખા કુળના વિનાશનું કારણ સાંબ બન્યા. એના જેવો કોઈ મહાન થયો નથી, થશે નહીં. આજે પણ આપણે કહેવું પડે છે, શિવ માટે શબ્દ વપરાય છે, સાંબ સદા શિવ, હર હર Mahadev.